કાળઝાળ ગરમીમાં ભુજ પોલીસની માનવતા. હાલ સમગ્ર રાજ્યની સાથે કચ્છમાં પણ પ્રખર ગરમીનો અહેસાસ લોકો કરી રહ્યા છે. તે વચ્ચે અનેક સામાજિક સંસ્થાઓ ઠંડી છાશ, પાણી, લીંબુ શરબત જેવી સેવાકીય પ્રવૃત્તિઓ કરી લોકોને ગરમીથી રાહત આપી રહ્યા છે, તો સરકારી કચેરીઓમાં પણ આવા માનવતાવાદી કાર્યો કરવામાં આવી રહ્યા છે. તે વચ્ચે ભુજ પોલીસની સી ટીમે પણ માનવતા મહેકાવતું એક કાર્ય કરી લોકોને કાળઝાળ ગરમીમાં રાહત આપવાનો પ્રયાસ કર્યો છે. વાત જાણે એમ છે કે ભુજના બજાર ચાવડી વિસ્તારમાં હજારો લોકોની અવરજવર રહે છે, પરંતુ ન તો અહીં આવતા લોકો માટે ક્યાંય પાણીની સુવિધા છે કે ન અન્ય કોઈ વસ્તુની. ત્યારે સી ટીમના ધ્યાને આ વાત આવતા ભુજ એ ડિવિઝનની સી ટીમે સ્વખર્ચે 200 લીટર જેટલું લીંબુ પાણી બનાવી ગરમીથી લોકોને રાહત આપવાનો પ્રયત્ન કર્યો હતો. અહીં બજાર તથા અનેક વેપારી પ્રતિષ્ઠાનો આવેલા હોવાથી હજારોની સંખ્યામાં લોકોની અવરજવર રહે છે. ત્યારે આ કાળઝાળ ગરમીમાં સી ટીમની માનવતા મહેકાવતી કાર્યવાહીથી લોકો પણ ખુશ થયા હતા. આવો જાણીએ મહિલા સી ટીમના સભ્ય શીતલબેને શું કહ્યું.
અમે Bhuj City A Division Police Station C ટીમના કર્મચારીઓ જ્યારે બજાર વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગમાં હોઈએ, એ દરમિયાન અમને એવું લાગ્યું કે અસહ્ય ગરમીના કારણે અહીંયા આવતી પબ્લિક છે એ હેરાન ગરમીના કારણે થાય છે. અને પરમ દિવસનો એક બનાવ છે કે ગરમીના કારણે એક બેનને ચક્કર આવતા એ પડી ગયા હતા. એટલે પછી મને એવું લાગ્યું કે એમની કાં તો બીપી હાઈ કે લો, જે પણ એમને બીમારી હોય, ગરમીના કારણે થયેલું. તો અમને એવો વિચાર આવ્યો કે આટલા વિસ્તારમાં ક્યાંય ઠંડુ પીણું કે એવું છે નહીં અને હમણાં ગરમીનો પ્રકોપ બહુ વધી ગયો છે, તો કેમ આપણે પણ કંઈક સેવા ના કરીએ એમ પબ્લિકને લીંબુ પાણી વિતરણ કરવાનું વિચાર્યું. અને આજે લીંબુ પાણી વિતરણ બજાર ચાવડી વિસ્તારમાં સી ટીમ દ્વારા કરવામાં આવી રહેલ છે.